એ ના ના, એ ના ના. પછી બતાડી બતાડી લગાડી દીધા વિડીયોમાં, આપણે લગાડી દીધા. અને આ કરણઈ છે ને અહીંયાથી ગયા હતા. આજે બાજુવાળાને ગણેશ વિસર્જન કરવા જવાનું હતું ને તે કરણઈ ગયા હતા. કોમેન્ટમાં કહેજો, ભાવેશભાઈને મોઢું ઝીણકુક થઈ ગયું. સારું છે ને? જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બધા મજામાં. તું કેમ છે?
મજામાં.
તો સારું લે, મજામાં હોય તો. આજ રવિવારની રજા છે કે જવાનું છે? રજા છે. નવી લેંઘી પહેર લીધી.
પછી શું હશે?
માથું ઓરાઈ લીધું.
માથું ઓરાઈ દીધું.
હવની પેલા નાઈ લીધું.
વાહ.
હવે શિવન કાંઈ કામ નથી.
નહીં.
હવે હાવ ફ્રી અટાણે.
ફ્રી.
હા.
પછી?
પછી?
પછી આ.
ઈ શું છે? ઈ તો લાવ, મારું છે. તારું નથી, મારું છે. દે, મારા હાટું દાદા લઈ આવ્યા, તારા હાટું કઈ નતા લે. લાવો, એ મારું છે. લાવો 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 લાવો. તારા અમને જય શ્રી કૃષ્ણ બતાવીને જો 11:15 થયા અને કાલનું ટાણું થઈ ગયું. કાલે આવા ટાણે વિડીયો ચાલુ કર્યો હતો અને આજે આવે ટાણ. આજ તૈવા હાટું મોડું થોડુંક થયું કે શોર્ટ વિડીયો છે ને શૂટિંગ કરવાનો હતો, કાલ બપોર પછી નહોતો થયો. ભાવેશભાઈ મોડા આવ્યા હતા, સેટ 8, 8:30 સાંજે આવ્યા હતા એટલે નહોતો થયો. તે અટાણે શૂટિંગ કરવાનો હતો, તે પછી શૂટિંગ કર્યો, એડિટ કર્યો એટલે ફોન રોકાઈ ગયેલો હતો, એટલે પછી અટાણે વિડીયો ચાલુ કરવાનું મોડું થયું. ને હવે અટાણે રાંધવાનું ટાણું થઈ ગયું ને અમારે સીવું ઓલો ટબ લઈ ને બાયણે ભરી એની એની ઝીણકી ડોલ છે ને એનીથી જ એને ભર્યો. ને પછી મને કે થોડુંક હવે તું નાખી દે, થાકી ગઈ હતી તે. એને પછી પાણી એમાં ભરી દીધું હતી, નાતી હતી ને હવની મરચું નાઈ લીધી છે. હવે લાડવો ખાવા બેઠી છે ને. મંડો, હાલો ખાવા લાડવો. હા માં, ઈ તો મોર ને મોર હોય તારે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને? તો મોજે મોજ ને રોજે રોજ. ને જો હવે રસોઈનું ટાણું થઈ ગયું, તો મેં કીધું આજે દાળ ભાત, ભાવેશ કહે છે દાળ ભાત બનાવજો એ કે. તે પહેલાં તો જોયું તો ધાણાય નહોતા, તો મેં કીધું હવે આજે નહીં કરાય દાળ ભાત, મરચાંય નહોતા, તો મને કે હું લઈ આવું.
પણ મરચા વગર ના હાલે.
મરચા વિના તો ન થાય દાળ હાવ. તે પછી અહીંથી જે ગયો તે ધાણા ભાજી લઈ આવ્યો, લીંબુ, મરચાં અને કોબી, બે ગોટા લઈ આવ્યો. તો મેં કીધું એક ગોટો હવે આપણે અટાણે સંભારો બનાવી નાખીએ, દાળ ભાત છે તે.
તેને એક રાખી દે કે ક્યારે કાચું કરવા થાય.
હા, આમ તો જો કે અમારે શું છે કે સંભારો ન હોય તો હાલે, શાક ન હોય તો હાલે, અમારે દાળ ભાત ને રોટલી હોય ને એ હારે આથણું કે વઘારેલ ચટણી, એટલે અમારે છે ને બધાયને આખા ઘરમાં હાલે. પણ ઘણા ઘરમાં છે ને ન હાલતું હોય શાક કે સંભારો, કંઈક પણ જોઈએ. એટલે આજ અમે પણ સંભારો બનાવીશું, જરૂર ન હોય પણ આ લઈ આવ્યા બનાવી નાખીએ.
જોઈએ. બનાવી નાખ.
એમ તો હમણાં પપ્પા જો કે આવશે તો બધું લેતા આવશે. એ ગયા પોરબંદર છે ને, હમણાં કેટલા દિવસે પોરબંદર નહોતું જવાનું, ત્યાં હજી કે હાલ પોરબંદર જઈ આવું ને બકાલું કે લઈ આવું, તો એ આવશે. પણ 12:30 પોણો થઈ જાય આવે તો, ને એકય વાગી જાય જો તો પછી.
હા, એટલે કારણ કે આજે કઈ શિવુને ભણવા નહોતી ગઈ એટલે એને ઉતાવળ ન હોય આજે.
હા
ઓલું તો એને 12 12:15 ટાઈમે પૂગવું જ પડે.
હા, રવિવાર હોય એટલે નિરાયત હોય,
આજે એ ઉપાધિ નહોત, એટલે એ કઈ વાગી જાય. તો મેં કીધું ત્યાં સુધી એની તો વાટ ન જોવાય.
એની વાત ના જ.
તે ભાવેશ પછી અહીંથી જઈ અને મરચાં ને આ લીંબુ ને એવું બધું લઈ આવું.
હા, લઈ આવ્યા. હાલો છોકરા, તમે ખાવા માંડો, ખાવા માંડો. તો હવે છે ને હું જાઉં રોટલી કરી નાખું ને મમ્મી દાળ ભાત કરે, પછી હજી દાળ ભાત થઈ જાય ને પછી ભૂંગરા તરું, તે લોટ પેલા બાંધી લઉં, પછી ભૂંગરા તરી લઉં ને પછી રોટલી કરું, એટલે ફટાફટ થઈ જાય. તાતા આઈએ હમણાં અમારે તૈયાર થા હતી વેણું ને પાટલો લઈને.
હે શિવ, તારે બનાવી રોટલી?
એક પછી એકનો ઘરમાં વારો હવે નીકળો, તાવ શરદી ઉધરસ.
હા,
ભાવેશભાઈ દવા તો લઈ આવ્યા, પણ છે ને હજી એને મેળે ને કઈ એવું મેળે ને એટલે વટાણ નહીં.
ખાવાનું બહુ ભાવતું ન હોય. કાલે જો ને એને ફોન નતો કર્યો કે મારે હાટું ખીચડી બનાવી રાખી, તે પછી શાક ને ખીચડી, હા સાંજે શાક ને ખીચડી રોટલી ખાઈ લીધી.
હા, હાંજે ખીચડી.
અટાણે કે મને કે દાળ ભાત બનાવે. મેં કે હા
હા, તે આમે શું છે, ઘેર બધા હોય ને તો પછી બનાવવાની મજા આવે ને, ગરમ ગરમ બધા ખાઈ શકે.
હા હા.
આમ છે ને ધવાડો થયો એટલે એ શિવન ધવાડી લઈ ગઈ ત્યાં આવતી રહી. મેં કીધું પવનમાં બે અહીંયા ગરમી થાય, તે ભૂંગરા તર્યા, શિવ હાટું ભૂંગરી તૈરી ને દાળ બફાઈ ગઈ છે. હવે આકડી દાળ વઘારી લઈ, ભાત સડી જાય ને તો દાળ વઘાર લઈ, દાળ વઘાર લઈને તો પછી રોટલી કરવા બેહું. લોટ બાંધી લીધો અને ખવડાવી દઉં ભૂંગળી. દાળ ભાત હજી થોડીક વાર છે. થોડીક વાર છે હજી. ઈ મોટું ખવડાવું એમ. ઓય આ હાલ ખવડાવવું પડે. એવડા છોકરા તો એકલા ખાઈ લે, એવડા છોકરા તો મમ્મીને ખવડાવે. હામાં કેમ ખવડાવે? કેમ ખવડાવે? હાલો ચો લીમડાની ડાયર, હાલો હું તોડતી આવું લીમડાની ડાયર તોડતી આવું.
ઈ ખાવું છે ને લીમડાની ડાર આકડી તોડીને ફટાફટ આવું સંભારોય થઈ ગયો. ભાતે જો સડી ગયા, સડી ગયા ને ભાતે હાલો સડી ગયા. ભાવેશભાઈ આકડી આવ્યા રહોડા માટો મારો. મમ્મી કે હોય કે હજી કે વાર છે, ભલે કે તું આટો મારવા આવ્યો. એ કે હું તો કે ખાલી કે આટો મારવા આવ્યો. વેલેરા ખાઈને વેલેરા એમ ટેકાવી છે. તું પૂગી આવી ને મને ખબર જ હતી. પૂગી આવી ને તું, મને તારી ખબર જ હતી કે ઘાઈ ઘા પૂગી જાય. ફીરે એકાદી અહીંથી તોડ લો. જરીક મોટા પાનવાળી હોય ને ઈ ગોતું ને તો કાઢવો લીમડો કાઢવો. હેલો અમારે સીવું તા જો કે લીમડો કાઢે નહીં, કરણય નો કાઢે. એના શિવન પપ્પા નો કાઢે ને શિવુંય નો કાઢે લીમડો. ઈ કે લીમડો ઈ કે ખાઈ જવાય ને મારે કાઢવો જોઈએ. શિવું એમ કે લીમડો ખાઈએ તો શું થાય? પેટમાં દુખે નહીં, જો પેટમાં દુખે નહીં. હાલો હાલ, આ લીમડો હાલ, મેં તોડ લીધો, તું ધોઈ દે. હાલ તું ધોઈ દઈશ ને? હાલ મારો દીકરો એવું કામ તો સીવું કરી દે. હાલો ભૂંગરીયું મૂકીને આવતી રહી ને આ ભૂંગરા હે વાહ લગણ ભાગેશતી. જો જોતા ખરી કેવું આવડે ધોતા એ. આ છોકરીને જોતા કેવું આવડે એ ધોતા અસલ ને જોતા.
તે લીમડો તોડી આવી.
તોડીને ધોઈ દીધો એમ.
હો, તારી બ્રેડ છીપાઈ ગઈ લાગે. જા છે, જા મૂકી દે.
લાવો. હા બ્રેડ
હાલે આ માંડવી,
ચા ઈ ઓલું છે માંડવી.
આ માંડવી હો. હજુ પાછી આવે પછી એ મૂકી.
હા ઈ દે, દઈ ચા મને, દઈ ચા દે. હજી ચા, હજી દાદા બોલાવે છે ચા.
આમાં તારે સફરજન છે હો. હા.
પછી આનું ઉઠાઈ જશે.
હા, તું ત્યાં હેઠે બે પાટલા ઉપર બેઠી.
તો જ મેળ આવે વણવાનો કે નકર મેળ ના આવે.
ના.
પાછી તો વાતો અમારી યારે કરતી જાય છે, એમ કે છે કે
હા,
જોતા ખરી ઝડપ ઝડપ કરે.
એ કે ઝટ ઝટ
હે.
હું કરાવું ને તો ઝટ થઈ જાય એમ કહેતી હતી.
હા. હા, લઈ હવે એક કરીને વણીને મને દઈ જાય. મને કે આ તું સોડવી લે ને, હું ઈ કે વણતી જાઉં ને તું ઈ કે સોડવતી જા, તો એ કે ઝટઝટ થઈ જાય. આમાં મેં કીધું હાલો ઝટઝટ થઈ જાય. ચાર પાંચ રોટલીઓ કરીને દાદાને જો ખાવાય દઈ દીધું અમે. ને હવે આ કાકાની રોટલી સડી ગઈ, કાકા બેસી જાય ને કાકાનું મોઢું હજી પછી બતાડી, ઝીણકું થઈ ગયું છે તાવાઈ બધી પછી બતાડી.
હા.
ફટાણી લગાડી દીધા વિડીયોમાં. કા આપણે લગાડી દીધા. હાલ હાલ વણવા માંડ, પછી બીજું ગંદુ આપવા. હાલ કોણ મર કર લે. શિવુએ બનાવી હો તારા હાટુ તુલસી. હવે શિવુને ભૂખ લાગી ને? હે હાલો, તેને પાણીએ કરી લીધી, પાણીએ કરી લીધી ને? જોઈ ગઈ દાદી ફેરી, હવે નિરણ નાખવા ગઈ. બધું હારો હાર કરવું જોહે.
હા, તો શું તો
લઈ લે નાખ.
કરીને કરતા કરતા
તુલસી તુલસી,
પકડી લો.
દાદી કામ કરવા જાય તો એનાય ભેરી ભેરી, હું કામ કરતી તો મારે ભેરી ભેરી. આ હુઈતા હોતી મમ્મી આને હક હોય હુઈતા હોતી.
ઈ હવે તારે ન
ઈ ગાય પાસે ના જવાય. ચા આને નાખ દીધી ને ચા ખાઈ. રોંઢાને 5 વાગ્યા ને છે ને જો મમ્મી ગયા વાટવા, ચા પાણી પીને પછી ગયા વાટવા. ને પપ્પાએ જો આને જરીક વેલેરા અંદર બાંધી દીધા, કેમ કે આજ પપ્પા છે ને ગયા, આજ ભાદરવા મહિનાની આઠમ છે ને, તે અમારે મોટી જેઠાણી છે ને જ્યોતિ ભાભી, એના પપ્પાનો આજ દીવો છે ભાઈ, એટલે અર્જુન બાપાનો દીવો આજ છે. તે પપ્પા ગયા છે અહીંયા દીવામાં. ને હવે લે પૂગી આવ્યા તમે, એ લે પૂગી આવ્યા. ત્યાં શું કરું? હે એ પોતરા તો વાર છે હજી ઉપાડવાની. તને ખબર પડી ગઈ કે હું આવી આ બાજુ? હે લ્યો પૂગી આવ્યા, ગરમ રમતી રમતી પૂગી આવી. હવે રોંઢાને હંજવાર ભરાઈ ગઈ. એ લુગડા આજ વેલેરા દોરીએ લઈ ને ઉપર નાખી આવી. આજ છે ને પવન નથી બહુ, સવારનો પવન નથી, ઢાકલું ઢાકલું. બપોર જરીક વાર તડકો નીકળ્યો તો રોટલી કરતી હતી ને તો અહીંયા એ પછી તડકો નથી નીકળ્યો ને થોડાક સાટા એટાણા આવી ગયા હતા. એટલે આજ છે ને વેલેરા લુગડા ઉપર નાખીએ, ચાન ઠામી સરસ પોદરા ઉપાડવા એવું કામ બાકી છે. તાતા અમારે આ પૂગી આવ્યા. હાલ તારું ઘડીક ધ્યાન રાખો, હાલ હાલ તારું ઘડીક ધ્યાન રાખો. ગરમ રમે ને જોતા એના હાથ ને હાલ હાલ મમ્મી.
માંડવીના ઓરા પપ્પા બપોર લઈ આવ્યા હતા, એ જો હેકા હજી છે ને ખાવાનો વારો ન થાય એવો, કેમ કે હે માંડવીના ઓરા બપોર હેકા ને તે ખાવાનું ટાણું થઈ ગયું હતું. એટલે હવે જો અટાણે ખાવા સાગડી મમ્મીને વાટ જોઉં, મમ્મી આવી જાય, ભાવેશભાઈ આવી જાય તો પછી બધા છે ને હારે ખાઈએ. હાલ જીરીક વાર બેહી હો. શું બનાવે તો કે? હા તો અમારે વાહે ને વાહે વાહે ને વાહે. હમ તે અમે અહીં બેઠા હોય તો જ તને ઉકલે બનાવવું હે, નકર ના ઉકલે. હું આવે લે બોલો. ઈ કે સિંહ આવે તો એક તો છે ને તરત જ મસર કરડે છે. સિંહ આવે તો અહીંયાથી કઈ સિંહ આવે હે? જઈ રમતું કરવા આવ્યું, જો આવ્યું ને રમતું કરવા. હા, કાકાની જેમ ખુરશી લઈને બેઠી ગા.
ઉગી સગી થઈ.
એક એક દોડવો આપણે બેસી જાય, કઈ નહીં ના પુગાય તો.
હાલો માંડવી ઓરા ખાવા કે ને.
ઓરા ખાવા આપણે હજી વાર છે ને કા?
આપણે થયા તા ઈ હજી નથી થયા.
હા એટલે એમ થઈ ગયા, પણ હજી એટલે બીબડી હોય ને એમાં જ બી ન ભરાણા હોય ને એમાં હાવ કાચા હોય, એટલે ઉપાડીએ તો પછી ખોટા ફેલ જાય ને, એવું છે.
હમ.
ને કાનો ભાઈ તો હમણાં 2 દી પહેલા આવ્યા હતા, કહેતા હતા કે આમાં ઓરા કઈ થોડા કે લાખા ભાઈ કે કઈ લેવાના હોય કે ઘરની માંડવી હોય ને કે એમ થોડું કે લેવાના હોય. તમે
હવે હમણાં 15-20 દિન થઈ ગયા.
નવરાત્રી ઢોકળા કહેતા હતા પપ્પા, પણ આમ ખાવા તો નીકળે એવું કંઈ નથી, પણ પપ્પા કે વધારે ઝાડવામાંથી ઉપાડવાની બીબડી કે બગાડવી પછી એથી તો અટાણ લઈ આવાય કે પછી આપણે થઈ જાય હાવ ત્યાર તો અહીંયા કે લેવાય. એટલે કાના ભાઈ છૂટ દીધી, પણ અમે છે ને ન ઉપાડીએ એમ. હવે ઈ તમારી તબિયત શું કે જો આ તમે છે ને બધા કોમેન્ટમાં કહેજો, ભાવેશભાઈ મોઢું ઝીણકુક થઈ ગયું.
હવે હમણાં તો સારું હે, 2-3 દિવસ ઓલું હતું. આજ તો સારું હે, વાંધો નથી.
સારું છે ને દવા
આજ તો જાવું તો મેળામાં ને કેદીનો રવિવારની વાત જોતો તો મેળો અને ઓલું ગણેશ વિસર્જન આજે બધું ભેરું થાય.
એ ઈ તો છે, પણ મેળો તો 31 તારીખ સુધી એ વાત તમારી સાચી કે હતો, પણ આ ભૂમિને કાલ હું ભૂમિને ઘેર ગઈ ને તો ભૂમિએ શું કીધું ઈ કે અમે ઈ કે છે ને પ્રમદી કે ગયા તા ઈ કે પોરબંદર, કે અમને એમ થયું કે હાલો ઈ કે આનંદ મેળો કરતા જાય, તો અમે તો ગયા તા ઈ કે પૂરું બધું ઉખેરાવા માંડ્યું.
હે ના ના, હવે હતો જ.
પ્રમદીની વાત હતો
હા, કાલ પરમદી પણ કોક કહેતો હતો, હું ગયો તો હતો તો ખરી.
તો આજ 31, આજ છેલ્લો દી તોય તો ગઈ જઈ આવ્યા તો જઈ આવ્યા, તો હવે પૂરું.
ખબર નહીં પણ આજ રવિવાર હતો એટલે હોય તો એ તો ખબર નહીં.
હા એ વાત સાચી, રવિવાર છેલ્લો દિન પાછું ઓલું આઈટમ છે તી ગણેશ વિસર્જન ને આ કરણઈ છે ને અહીંયાથી ગયા હતા. આજે બાજુવાળાને ગણેશ વિસર્જન કરવા જવાનું હતું ને તે કરણઈ ગયા હતા ને એની સોસાયટીમાં એ ગણેશ બાપા બેહાડે ને તે એનું વિસર્જન આજ કરવા જવાના હતા, એટલે એમાં તો પછી કરણ પૂઈ ગઈ કે ન પૂઈ ગઈ. બાકી આ બાજુવાળા હતા ને એના ફેરા તો ગયા હતા, તે તેની વિડીયો છે ને મને મોકલો તો.
જેવું તાર પપ્પા અહીંયા બેઠા બેઠા લે ગણે બાપાને જો આરતીના કાયમ લાભ લે, પછી વિસર્જનમાં જાય. આપણે તો કોઈ દી નથી જાતા હો.
આપણે અહીં હમણાં નથી થતું, નકર થતું અહીં.
ખામેન ખામેન જો હમણાં દાદી આવી આમ દેખાતા હોય તો થાય. ખડકતા તા ખરી હિરિયા છે બીજા આંબા પાસે છે. નહીં દેખાય હજી, ઓલી બાજુ છે આંબા પાસે છે. ચુરિયા જો દેખાણા.
Topi. Papa. Waya.
Ganpati Bappa.
Waya. Waya.
ગારો કોણ સૂતું તું?
Mummy. A tu do. He he tu he tu do.
કુંડો ધૂળવાળો કરી નાખ્યો. લાકડી લઈ આય મારીએ ને હાલ.
માતા મોર થાય, ઈ માતા મોર થાય. વિચારે છે, કઈ લાકડી લઉં એ વિચારે છે.
છીણકી લઈ લે, ઠાકી લાગે.
Ayo, mami. Ayo.
હા, ચાલ થોડી વાહ.
એ ના ના, એ ના ના, એ રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો. ઈ જોવા આવી છે કે તમે કેવું માર્યું કે નથી માર્યું. જોઈ વાહે જોહે, ભાગો.
લાવો.
એ ના ના હો, તું હપકાવી હાય છે ને, તું હપકાવી રેવા દે. તું તો હાય છે ને બાપા માર. તો શોર્ટ વિડીયો ઉતારતા ઉતારતા છે ને જો દાંતેડી અહીં મૂકી દીધી ને આ એટલી જવાય રહી વાટ લીધી. આમ તો હજી તો વાર છે આને વાઢવાની, પણ આ શોર્ટ વિડીયો ઉતારતા હતા ને તે જો અમે ખેતરવાળા છે ને તો એ ખેતરમાં જવાનું આરસ ત્યાં નહીં છે ને ઉતારી લીધો, કેમ કે ખેતરમાં છે ને ઓલી બાજુ મસર બહુ જ કરડે. એટલે હવે આ તુલસી નાખી દઉં ને સીવું એમાં હતી જો દાંતેડી ઉડાડી હતી આકડી મમ્મી લઈ આવ્યા. ખેતરનો આજ ઉતારવાનો હતો તે પછી ત્યાં ઊભી ગયા હતા અહીંયા ત્યાં તુલસી એ હાલે તારી પેલી મમ્મી ઓલું માંડ મારવાનો મેળ આવે તો અહીંયા પછી ઠોકી લ્યો.
વાત તારી હાસી હો.
હા હે સર. મમ્મી કે માંડા શોર્ટ વિડીયો મોકો મળે, બાકી તઈ કે
બાકી તો ન મળે કઈ.
ખોટે ખોટું નું. આ હારો આઈડિયા છે, એ બાને હાથમાં આવી જાય. એ તું કામ અહીંયા ટાપીને બેઠી? હે હે કાકો દીકરી મંદિરે જાઉં જાઉં કરતા કરતા હજી મેં કીધું 1:15 વાગ્યા, થોડીક વાર છે, હું કાકડી ડાયો બાપુ આવી છે ને ત્યાં ખોલે ત્યાં જાજો. તે પાછા ઉપર વૈયા ગયા. એક તો આમ ઘડીકી કે ગીતું વગાડી આવીએ, તે આકડી જોઈ કાકો દીકરી ગયા ઉપર. હવે આ ઓરાન ફોતરાન કર્યા ને એ વારીને ભર લઈએ. હા હા, મને ખબર હતી, ઓલું ઓલું રોંઢે ગીત વાગતું હતું ને ઈ વગાડજો હો. ને હું અહીં સાંભળી હો, રોંઢે ગીત વગાડ. ક્યાં ગઈ છે હું? એ દેખાણી, એ દેખાણી જરી. એ ગીત વગાડી ને? હા, આકડી હું સાંભળું હો.